Hello everyone, welcome to D-Chem channel. Today we will discuss about 12th chemistry, જેનું ચેપ્ટર નંબર 1 દ્રાવણો ડિસ્કસ કરતા હતા અને લાસ્ટ લેક્ચરમાં આપણે ડિસ્કસ કર્યું હતું સંખ્યાત્મક ગુણધર્મો. હવે આજે ડિસ્કસ કરવાનું છે બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો અથવા રાઉલ્ટનો નિયમ બાષ્પશીલ દ્રાવક અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થ માટે. બરાબર, રાઉલ્ટનો નિયમ અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થ માટે, એમાં દ્રાવક બાષ્પશીલ હશે તો રાઉલ્ટનો નિયમ આ પ્રમાણે થશે. એટલે કે બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો, જો બાષ્પશીલ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થ નાખવામાં આવે તો બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો એ તેમાં ઓગાળેલા દ્રાવ્યના મોલ અંશને સમપ્રમાણ હોય છે. રૂલ કંઈક આવું કહે છે, બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો કે શુદ્ધ બાષ્પશીલ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થ નાખવામાં આવે, અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થ ને ઓગાળવામાં આવે ત્યારે બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો, એટલે કે દ્રાવકનું બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો, ત્યારે બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો દ્રાવ્ય પદાર્થના, અબાષ્પશીલ દ્રાવ્ય જે છે તેનો દ્રાવ્ય પદાર્થના અથવા દ્રાવ્યના મોલ અંશને સમપ્રમાણમાં હોય છે. મોલ અંશ જેને એક્સ કહીશું ને સમપ્રમાણમાં હોય છે. એટલે કે જેટલું વધારે ઓગાળીશું એટલું બાષ્પ દબાણમાં સાપેક્ષ ઘટાડો થશે. રાઉલ્ટનો નિયમ છે બાષ્પશીલ દ્રાવક, એટલે કે દ્રાવક કેવો હશે અહીંયા? બાષ્પશીલ દ્રાવક, બાષ્પશીલ દ્રાવક હશે. બાષ્પશીલ દ્રાવકમાં આપણે અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થ પુટ કરીએ એટલે કે ઓગાળીએ તો બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો તેના દ્રાવ્યના મોલ અંશે સમપ્રમાણમાં હોય છે. તો આ નિયમની કંઈક સાબિતી કરવી હોય તો કંઈક આ રીતના થશે.
બરાબર સાબિત કરવાનું છે. તો રાઉલ્ટનો નિયમ કંઈક એવું કહે છે કે કોઈ પણ દ્રાવણ માટે તેના પ્રત્યેક બાષ્પશીલ ઘટકનું, કોઈ પણ દ્રાવણ માટે તેના પ્રત્યેક બાષ્પશીલ ઘટકનું બાષ્પ દબાણ તેના મોલ અંશને સમપ્રમાણમાં હોય છે. રાઉલ્ટનો નિયમ કંઈક આવું કહે છે કે કોઈ પણ દ્રાવણ હોય, કોઈ પણ દ્રાવણ માટે તેના પ્રત્યેક બાષ્પશીલ ઘટકનું, તેના પ્રત્યેક બાષ્પશીલ ઘટકનું બાષ્પ દબાણ તેના મોલ અંશને સમપ્રમાણમાં હોય છે. મોલ અંશને સમપ્રમાણમાં હોય છે, એટલે કે પ્રત્યેક ઘટક, એટલે કે દ્રાવ્ય હોય કે દ્રાવક, એ બાષ્પશીલ હોય તો તેના મોલ અંશને સમપ્રમાણમાં હોય છે. તો આપણે આગળ કન્ડિશન લખી, એમાં આપણે દ્વિઅંગી દ્રાવણ એટલે કે શુદ્ધ બાષ્પશીલ દ્રાવક છે એમાં અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થ નાખ્યો. તો આપણે આગળનું જે છે તો એનું દ્વિઅંગી દ્રાવણ તરીકે કન્સિડર કરીએ તો દ્વિઅંગી દ્રાવણ છે એટલે કે બાઇનરી સોલ્યુશન. દ્વિઅંગી દ્રાવણમાં આપણે દ્રાવક જે છે તે દ્રાવક અને દ્રાવ્ય બે ઘટક છે. તો દ્રાવ્યને આપણે દ્રાવ્ય છે, દ્રાવ્ય પદાર્થ, અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થ જેને આપણે ઘટક નંબર 2 કહી દઈએ, દ્રાવકને ઘટક નંબર 1 કહીએ, દ્રાવકને ઘટક 1 કહીશું અને દ્રાવક જે છે તેનો ઘટક 1 કહીએ અને દ્રાવ્ય છે એને ઘટક 2 તરીકે દર્શાવીએ. બરાબર? તો આપણું દ્રાવ્ય છે તે અબાષ્પશીલ છે. અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થ એ તો બાષ્પ દબાણ ક્રિએટ કરે નહીં દ્રાવણમાં. દ્વિઅંગી બાઇનરી સોલ્યુશન, શુદ્ધ બાષ્પશીલ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થ નાખીએ આપણે, બરાબર? તો ઘટક 1 અને 2 કહીએ તો બાષ્પ દબાણ ખાલી ને ખાલી દ્રાવક ક્રિએટ કરશે તો દ્રાવકનું બાષ્પ દબાણ કેટલું થાય? દ્રાવકનું બાષ્પ દબાણ આપણે P1 કહી દઈએ. જો સપોઝ P1 જેટલું ક્રિએટ કરતું હોય, કેટલું? P1, દ્રાવકનું બાષ્પ દબાણ P1 હોય અને દ્રાવકના મોલ અંશ, કેમ કે આપણે ઘટક એક કીધો છે, દ્રાવકના મોલ અંશ કેટલા થાય? X1, બરાબર? તો રાઉલ્ટનો નિયમ લાગુ પાડીએ તો શુદ્ધ બાષ્પશીલ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થ નાખ્યો અને દ્રાવણ ક્રિએટ કર્યું અને એમાં રાઉલ્ટનો નિયમ લાગુ પાડીએ તો રાઉલ્ટનો નિયમ કંઈક કહે છે એવું, કોઈ પણ દ્રાવણ માટે, આ દ્વિઅંગી દ્રાવણ છે તો પ્રત્યેક ઘટકનું બાષ્પ દબાણ તેના મોલ અંશને સમપ્રમાણ. પરંતુ રાઉલ્ટના નિયમ પ્રમાણે તે થશે શું? રાઉલ્ટના નિયમ અનુસાર બાષ્પ દબાણ જે થશે આપણું તો કંઈક આ રીતનું થાય કે P1 ચલે છે X1. કારણ શું થશે? આપણો ઘટક જે છે, ઘટક બે, દ્રાવ્ય કેવો છે? અબાષ્પશીલ. દ્રાવ્ય અબાષ્પશીલ, અબાષ્પશીલ છે એનો મતલબ શું થયો કે બાષ્પ દબાણ ખાલી ને ખાલી દ્રાવકથી થશે, દ્રાવક દ્વારા ક્રિએટ થાય. તેથી આપણે લખી શકીએ P1 ચલે છે X1. So that આપણે કરી શકીએ P1 equal to P10 into X1. આ ઇક્વેશનને સમીકરણ નંબર 1 કહી દઈએ આપણે, બરાબર? કેમ કે દ્રાવ્ય કેવો છે? અબાષ્પશીલ છે. તો આ ઇક્વેશન 1 જે છે એ equation y equal to mx plus c જેવું જ છે, દેખાય છે? Y, આ P10 શું છે તે લખી દો. P10 શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ થશે, બાષ્પ દબાણ અથવા વેપર પ્રેશર, આવું કંઈક થશે. હવે આ જે ઇક્વેશન છે તે y equal to mx plus c જેવું છે. એનો મતલબ શું થયો કે એનો મતલબ એવો થશે કે આનો જો ગ્રાફ દોરવામાં આવે, બાષ્પ દબાણ વિરુદ્ધ તેના મોલ અંશનો ગ્રાફ દોરવામાં આવે તો સીધી લીટીનો મળશે. કેવો ગ્રાફ મળશે? સીધી લીટીનો મળશે. જોઈએ કેવો મળશે તે. તો બાષ્પ દબાણ વિરુદ્ધ મોલ અંશ એટલે કે X1, કારણ કે બાષ્પ દબાણ તો ખાલી ને ખાલી દ્રાવક ક્રિએટ ઉત્પન્ન કરશે.
તો બાષ્પ દબાણ વિરુદ્ધ મોલ અંશનો ગ્રાફ દોરવામાં આવે તો આ ગ્રાફ જે છે તે સીધી લીટીનો મળશે. કઈ રીતના તે? તો બાષ્પ દબાણ વિરુદ્ધ બાષ્પ દબાણ વિરુદ્ધ મોલ અંશ, એટલે કે આડી લીટી પર મોલ અંશ આવશે, પહેલું આવશે તે ઊભી લીટી પર નો આલેખ શું મળશે? સીધી લીટી અથવા રેખીય મળશે, આલેખ રેખીય મળશે. તો દોરીએ તો કંઈક આ રીતના હશે. ઊભી લીટી પર બાષ્પ દબાણ વિરુદ્ધ મોલ અંશ, આડી લીટી પર બાષ્પ દબાણ P1 ને મોલ અંશ. અહીંયા શરૂઆતમાં 0 મોલ અંશ હોય ને અહીંયા આવતા સપોઝ મોલ અંશ x1 equal to 1 થાય, x1 equal to અહીંયા 0 હોય, બરાબર? તો આમ જતા x1માં વધારો, મોલ અંશમાં વધારો થતો જશે. તો આ જે ગ્રાફ છે તે સીધી લીટીનો મળશે. આમ જેમ જેમ મોલ અંશમાં વધારો થશે તેમ તેમ આ લીટી આ રીતના રેખીય રીતે આગળ વધશે, તો સીધી લીટીનો મળે છે, જે આપણે આગળની થિયરીમાં પણ જોયું હતું સીધી લીટીનો ગ્રાફ, બરાબર? આ રીતે સીધી લીટીનો ગ્રાફ મળશે. હવે સમીકરણ 1 જે છે તેમાં થોડો ફેરફાર કરીશું. ફેરફાર એટલે કે આ P1 0 ને P1ના છેદમાં લાવી દઈએ, બરાબર? તો કંઈક ઇક્વેશન કંઈક આવું થશે. સમીકરણ નંબર 1 જે છે એમાં થોડા ચેન્જીસ કરી, એટલે કે આ P1 0 ને P1ના છેદમાં લાવી શકાય, તેથી આવું ઇક્વેશન કંઈ થાય. તેથી P1 upon P1 0 અને આ ડાઉન સાઈડે લાવ્યો ઇક્વલ ટુ x1. પરંતુ આપણે જાણીએ છીએ x1 equal to, અહીંયા લખું મોલ અંશ, અહીંયા લખીએ, પરંતુ x1 equal to શું થાય? મોલ અંશ ઇક્વલ ટુ ઘટક, એટલે કે x1 છે કે ઘટક એકના મોલ ટોટલ ડિવાઈડ બાય દ્રાવણમાં રહેલા કુલ મોલ, એટલે કે N1 plus N2 થાય, બરાબર? તો x1ની જગ્યાએ મેં આ વેલ્યુ પુટ કરી શકું, તો સો that લખી શકાય કે P1 upon P1 0 equal to N1 upon N1 plus N2. સમીકરણ નંબર આને કહી દઉં મેં 2, સમીકરણ નંબર કહી દઉં 2. એકદમ સિમ્પલ વસ્તુ છે. હવે સમીકરણ 2 છે, બરાબર? તો સમીકરણ 2 જે છે તો આ સાઈડ રબ કરી દઉં, કરવી જ પડશે તો જ ને બંને બાજુ, એટલે કે સમીકરણ 2માં રહેલી કિંમત વેલ્યુ છે તેને 1માંથી બંને બાજુ આ કિંમતોને બાદ કરીશું, એટલે કે 1 minus P1 P1 upon P1 0 અને બીજી સાઈડે 1 minus N1 plus N2, આવું કરી શકાય. બંને સાઈડે સેમ વેલ્યુ આપણે એડ કરીએ કે બાદ કરીએ તો કરી શકાય ને, કારણ કે અલ્ટિમેટલી તો કેન્સલ આઉટ થઈ શકે એટલા માટે. સો that આપણે કરી શકીએ કે સમીકરણ લખું છું મેં, સમીકરણ 2ની કિંમત ને બંને બાજુથી, બંને બાજુ એથી વનમાંથી બાદ કરતા, એકમાંથી બાદ કરતા, તો ઇક્વેશન કંઈક આવું મળે કે 1 માઇનસ વનમાંથી બાદ કરવાની છે P1 upon P1 0 equal to 1 minus N1 upon N1 plus N2. હવે કંઈક બાકી પડતું હોય તો આમાં રહેશે શું? લસા લઈ લઈશું તો સીધું છે, અને મલ્ટીપ્લાય કરો અને આખા છેદમાં લખી દો P1 0, તો P1, sorry, આમ થશે P1 0, અહીંયા ડાઉન સાઈડે લખાઈ ગયું છે, તો P1 0 equation આગળ હતું, જોઈ લેજો ભાઈ, રાઉલ્ટના નિયમનું આમ હશે P1 0, P1 0 minus P1, એટલે કે અહીંયા શું થયો? P1 0 શુદ્ધ બાષ્પશીલ ઘટકનું બાષ્પ દબાણ હતું, અહીંયા લખ્યું હતું મેં, બરાબર? એમાંથી એના બાષ્પ દબાણમાં થતો ઘટાડો અપન P1 0, શુદ્ધ બાષ્પશીલ દ્રાવકના બાષ્પ, આ દ્રાવક શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ છે એમાં થતો ઘટાડો દર્શાવે, ઇક્વલ ટુ થયું. આ મલ્ટીપ્લાય કર્યું ને આખાના છેદમાં P1 0 લખ્યું, કોઈ પ્રશ્ન છે નહીં. આ બાજુ લસા લઈએ તો N1, આ મલ્ટીપ્લાય કરો 1 સાથે, N1 plus N2 minus N1 divide by આખાના છેદમાં લખી શકશું આપણે N1 plus N2. તો અહીંયા જો આ plus N1 minus N1 આ કેન્સલ આઉટ થઈ જાય ભાઈ, કેન્સલ આઉટ કરી શકીએ તો આ જશે, કેન્સલ આઉટ હશે તો બાકી શું રહેશે? બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો એટલે કે P1 આમ થશે P10 minus P1 upon P10 equal to N2 upon N1 plus N2. આ આના બરાબર મેં લખી શકું X2, જે શું થશે? દ્રવ્યના મોલ અંશ, જે આપણે સાબિત કરવાનું હતું. બાષ્પ દબાણમાં દ્રાવકના બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો એટલે કે P1 minus P1 P10 minus P1 upon P10, એટલે કે બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો ઇક્વલ ટુ તેના મોલ અંશ. હવે મોલ અંશના સમપ્રમાણમાં છે એવું સાબિત કરવાનું, તો એ તો થઈ ગયું, એકદમ સિમ્પલ છે. તો આ લખી શકું મેં દ્રાવ્યના મોલ અંશ. અને આ ઇક્વેશનને હજી વધારે સાદું રૂપ આપીએ તો અતિમંદ દ્રાવણોને લાગુ પાડવામાં આવે આ ઇક્વેશન, બરાબર? અતિમંદ દ્રાવણોને લાગુ પાડવામાં આવે તો અતિમંદ દ્રાવણમાં દ્રાવકની સરખામણીમાં દ્રાવ્યનું પ્રમાણ ખૂબ ઓછું હોય, બરાબર? સિમ્પલ જ છે કે દ્રાવ્ય, આ સાઈડ રબ કરું તો અતિમંદ દ્રાવણો માટે આ લાગુ પાડીએ તો અતિમંદ દ્રાવણોમાં દ્રાવ્યનું કદ અથવા પ્રમાણ ખૂબ ઓછું હોય, તો આપણે એમ લખી શકીએ કે N1 greater greater than N2, એટલે કે દ્રાવ્યના મોલ જે છે એ દ્રાવક કરતાં ખૂબ જ ઓછા પ્રમાણમાં હોય, કેમ કે ઓછું પ્રમાણ નાખ્યું હશે. તો આ રીતના કંઈક લખી શકાય. વેટ, અતિમંદ દ્રાવણો માટે, અતિ મંદ દ્રાવણ માટે શું થાય કે દ્રાવકના મોલ તો વધારે હશે, તો N1 greater greater than એટલે કે બહુ વધારે હશે N2ની સાપેક્ષમાં. N1 નું પ્રમાણ N2 કરતાં તો વધારે હશે, તેથી આપણે એમ લખી શકીએ, શું લખી શકાય કે N1 plus N2 છે, N1 plus N2 છે, એની જગ્યાએ N2 ને અવગણી જ કાઢીએ તો N1 એકલું લખી શકાય.
ખાલી N1. તો આ ઇક્વેશનમાં વેલ્યુ પુટ કરું. આ ઇક્વેશન નંબર આપણું હતું થર્ડ હશે, એટલે આને સેકન્ડ નંબર આપ્યો હતો. તો આ સમીકરણમાં વેલ્યુ પુટ કરી દો N1 અપન, તો N1 plus N2ની જગ્યાએ મેં શું પુટ કરીશ? સો that લખી શકાય કે બાષ્પ દબાણમાં થતો ઘટાડો P1 upon P10 minus P1 upon P10 equal to N2 તો એઝ it is રહેશે, એનો કોઈ પ્રશ્ન નહીં. N2 upon N1 લખી શકાય અતિમંદ દ્રાવણો માટે, કેમ કે આપણે ઇક્વેશન ફાઇન્ડ આઉટ કરવું છે એના દ્રાવ્યના મોલ સંખ્યા, બરાબર, મોલર દળ કઈ રીતના શોધવાનું આ ઇક્વેશન પરથી, કેમ કે આ એક્ઝામ્પલમાં યુઝ થશે. તો મોલનું સૂત્ર છે એન મોલ ઇક્વલ ટુ વજન એટલે કે વેટ ભાગ્યા અણુભાર, મોલેક્યુલર વેટ લખી શકાય, વેટ અપન મોલેક્યુલર વેટ. તો આપણે તો દ્રાવ્ય અને દ્રાવક લીધું છે, તો દ્રાવક માટે 2 અને દ્રાવ્ય માટે 1, તો આપણે એ રીતના દર્શાવીશું. તો બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો P10 upon P1 upon P10 equal to N2 છે, તો આપણે લખી શકાય W2 upon M2, આમ થશે, હા કે ના? અપસાઇડ. અને N1 છે તો N1ની જગ્યાએ શું લખી શકાય? W1 અપન છેદમાં આવશે M1, તો છેદનો છેદ અંશમાં જાય એટલે કે આમ લખી શકાય, જ્યાં W1 જે છે એ શું છે? દ્રાવકનું દળ, W2 જેને કહીશું આપણે દ્રાવ્યનું દળ, દ્રાવ્યનું દળ થઈ જાય, એન્ડ M1 દ્રાવકનું મોલર દળ, મોલર દળ અથવા અણુભાર, મોલિક્યુલર વેટ પણ કહી શકીએ. અને M2 ને શું કહી શકીએ કે દ્રાવ્યનું મોલર દળ. તો આ સૂત્ર પરથી આપણે દ્રાવ્યનું મોલર દળ બી ફાઇન્ડ આઉટ કરી શકીએ. M2 દ્રાવ્યનું મોલર દળ. તો બાષ્પ દબાણમાં સાપેક્ષ ઘટાડો, બરાબર, W2 એનું વજન, મોલેક્યુલર વેટ, દ્રાવકનું મોલેક્યુલર વેટ એટલે કે મોલર દળ જાણતા હોઈએ અને દ્રાવકનું વજન જાણતા હોઈએ તો એના પરથી આપણે આ દ્રાવ્યનું મોલર દળ પણ ફાઇન્ડ કરી શકીએ. તો શુદ્ધ બાષ્પશીલ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થ નાખવામાં આવે તો રાઉલ્ટનો નિયમ અબાષ્પશીલ દ્રાવક અબાષ્પશીલ દ્રાવ્ય માટે આ રાઉલ્ટનો નિયમ કહેવાશે, અથવા બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો આ ઇક્વેશન પરથી ફાઇન્ડ આઉટ કરી શકાય. તો શુદ્ધ બાષ્પશીલ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થ નાખીએ તો બાષ્પ દબાણમાં થતો સાપેક્ષ ઘટાડો તેમાં ઓગાળેલા દ્રાવ્યના મોલ અંશ જેટલો થાય. તો આપણે આ સાબિતી આવી ગઈ, બરાબર. તો એકદમ સિમ્પલ વસ્તુ છે જે સાબિત થઈ ગયું. ઇક્વેશન 3 જે સાબિતી છે અને અતિમંદ દ્રાવણોને લાગુ પાડીને આપણે દ્રાવ્યનું મોલર દળ પણ ફાઇન્ડ આઉટ કરી શકીએ. તો આ તો રાઉલ્ટનો નિયમ બાષ્પશીલ દ્રાવક અબાષ્પશીલ દ્રાવ્ય પદાર્થ માટે. નેક્સ્ટ લેક્ચરમાં મળીશું અને ડિસ્કસ કરીશું ઉત્કલન બિંદુમાં ઉન્નયન, બરાબર, ઉત્કલન બિંદુમાં વધારો, જે આપણે સંખ્યાત્મક ગુણધર્મોમાં 4 પોઈન્ટ જોયા હતા એ ડિસ્કસ કરીશું, બરાબર. તો નેક્સ્ટ લેક્ચરમાં મળીશું ચેપ્ટર નંબર 1 સાથે, ચેપ્ટર નંબર 1 દ્રાવણો સાથે. ત્યાં સુધી કન્ટિન્યુમાં પ્રિપેર કરતા રહો અને આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યો હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લેક્ચર્સને મેક્સિમમ શેર કરો, જેથી કન્ટિન્યુમાં લેક્ચર આવતા રહે.